તો મિત્રો જો આપણે ગાડી ખાલી કરીને આવતા હતા અને રિંગ રોડ ઉપર આપણને ભેગા થઈ ગયા ભાવેશભાઈ. આપણે મહારાષ્ટ્રથી ગાડી ભરીને આવતા હતા, તો અહીંયા અનાયાસે જ ગાડી જોઈ લીધી મેં ભદ્રું લખેલી, તો ભાવેશભાઈ જ હતા. જો
ટાયર પંચર પડ્યો તો ટાયર ખોલતા ખોલતા હાથમાં ધામી વાગી ગઈ.
જો ભાવેશભાઈનો ટાયર પંચર પડ્યું હતું, ખોલતા હતા, હાથે લાગી ગયું છે. અને અહીંયા આગળ આપણે ચા પાણી કર્યા અને આ રે ભાવેશભાઈની ગાડી
ફૂલ હાઈટ.
હાઈટ કરેલી છે ફૂલ. જો આ રીતની હાઈટ છે, તમને ત્યાં જઈને બતાવું. તો ભાઈ જુઓ આ ગાડી ભાવેશભાઈની અને આટલી હાઈટ કરેલી છે. અને આ ભાઈ છે ભાવેશભાઈની જોડે જ છે, એ ભાઈ વાતો કરે છે ઘરે. જુઓ તો કઈ નહીં, હવે ભાવેશભાઈને કહીએ બાય બાય અને આપણે નીકળીએ. તો મિત્રો જુઓ અહીંયા આપણું આઈસર ભરાઈ ગયું અને આ રીતે ભર્યો છે માલ. આમાં બેઠો વજન આવે એટલે ખબર ના પડે, તો વજન પકડે ગાડીમાં, તો આપણી ગાડી ભરાઈ જાય. અને જે આપણા બિલ નથી આવ્યા તો પહેલાં આપણે ગાડી પેક કરી લઈએ, પછી બિલ લઈ એડવાન્સ લઈને અહીંથી નીકળીશું. તો જોઈએ કેટલો ટાઈમ લાગશે હજી, તો પહેલાં ગાડી પેક કરી લઈએ. હલો તો મિત્રો ગુડ આફ્ટરનૂન, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. પાછલા બ્લોગમાં તમે જોયું એ રીતે આપણે ગાડી ખાલી કરીને ભરવા જવાનો ઓર્ડર આવી ગયો હતો. તો આપણે ઓર્ડર તો આવી ગયો હતો સાડા બાર એક વાગે જ, પણ એ પાર્ટીએ એડ્રેસ લોકેશન આપી દીધું હતું. એને એવું કીધું કે તમે હું ફોન કરું પછી આવજો. શી ખબર એને મજૂરનો પ્રોબ્લેમ હોય કે કોઈ માલ કાઢવાનો હોય, શી ખબર. તો પછી જો આપણે ગાડી ખાલી કરીને અહીંયા ઝાડ નીચે સાઈડે લગાવી દીધી હતી ગાડી, અને અહીંયા જ આપણે શાંતિથી આરામ કરતા હતા. જમીન આવીને સૂઈ ગયો હતો અહીંયા. તો અત્યારે ટાઈમ વાગી ગયા છે બપોરના સવા ત્રણ અને એ ભાઈનો ફોન આવી ગયો કે ગાડી આવો તો. તો ચલો હવે અહીંયાથી નીકળીએ, આપણે જઈએ પહેલાં ગાડી ભરવા માટે. તો ભાઈ જુઓ આપણે ગાડી ભરવા જવા માટે નીકળી ગયા અને આ રીતના રસ્તા છે, સિંગલ પટ્ટી રસ્તો, એમાં ચાલે જઈએ છીએ. અને આપણે જ્યાં ભરવા જવાનું છે એ હજી લગભગ દોઢ બે કિલોમીટર જેવું છે દૂર અહીંયાથી. હવે તો આપણે પહોંચ્યા પહેલાં ગોડાઉન ઉપર, જોઈએ કેટલો ટાઈમ લાગે છે ભરવામાં.
તો ભાઈ જુઓ, આપણે જ્યાં ગાડી ભરવાની હતી ત્યાં પહોંચી ગયા ગાડી ભરવા માટે. અને અહીંયા પાછળ આપણું આઈસર ભરવાનું ચાલુ થઈ ગયું. અને આ સિમેન્ટનો ડમ્પ છે અને બાજુમાં ઓયડી છે, ત્યાંથી ભરાય છે ગાડી આપણી. અને આ ગાડી ચેક કરો તમે, બહુ ઓલ્ડ મોડલ ગાડી છે, આમ કે પહેલાંના જમાનાની રાજા કહેવાય. અને અહીંયા લગાવ્યું આપણું આઈસર, આઈસર ભરવાનું ચાલુ છે. તો જોઈએ હજી કેટલો ટાઈમ લાગશે, પછી ભરાઈ ગયા પછી બતાવું તમને કઈ રીતે ભરીને કેટલો માલ ભરે છે. તો મિત્રો જુઓ, અહીંયા આપણું આઈસર ભરાઈ ગયું અને આ રીતે ભરે છે માલ. આમાં બેઠો વજન આવે એટલે ખબર ના પડે, તો વજન પકડે ગાડીમાં. તો આપણી ગાડી ભરાઈ જઈ અને જે આપણા બિલ નથી આવ્યા તો પહેલાં આપણે ગાડી પેક કરી લઈએ, પછી બિલ લઈ એડવાન્સ લઈને અહીંથી નીકળીશું. તો જોઈએ કેટલો ટાઈમ લાગશે હજી, તો પહેલાં ગાડી પેક કરી લઈએ. ગુડ આફ્ટરનૂન મિત્રો, અત્યારે વાગી ગયા છે સાંજના છ ને પાંત્રીસ, મતલબ સાડા છ. અને આપણા બિલ આવી ગયા હતા, પણ આપણું એડવાન્સ નહોતું મળ્યું. અને આપણે ટ્રાન્સપોર્ટરે ના પાડી હતી કે તમને એડવાન્સ ના મળે ત્યાં સુધી ના નીકળતા ત્યાંથી. તો અત્યારે આપણું એડવાન્સ પણ આવી ગયું છે, તો આપણે ગાડી કન્ટિન્યુ રનિંગ કરી દીધી છે. જો અત્યારે આપણે ચાલ્યા જઈએ છીએ ગોધરા સિટીની અંદરથી બહાર, મતલબ અંદરથી આવી ગયા હતા બહાર. અને આ બાજુ મતલબ ગોધરામાં આ બાજુ નો એન્ટ્રી નથી લાગતી મિત્રો, પણ વન વે લાગે છે અમુક અમુક જગ્યાએ. તો હવે વધીએ આપણે આગળ. અને આ રસ્તો મિત્રો એ ભાઈએ મને સમજાવે કે સીધા આગળ નીકળી જાઓ એટલે આગળ તમારે અમદાવાદ વાળો હાઈવે મળી જશે. તો હવે ચાલે જઈએ બહાર. તો ફાઇનલી મિત્રો જુઓ, અત્યારે આપણે આવી ગયા હાઈવે ઉપર. અને પાછળ એક રસ્તો આ બાજુ જતો રહ્યો ઇન્દોર દાહોદ, અને આપણે ચાલે જઈએ છીએ અમદાવાદ હાઈવે ઉપર. જુઓ મતલબ આ છે આમ આમ જતા જાવકમાં કરવા જાવ તો ઇન્દોર હાઈવે ગણાય. અને આપણે આમ અત્યારે ભરીને રિટર્ન પાછી વારી અને આપણે જઈએ છીએ અમદાવાદ બાજુ. મતલબ આમ ઇન્દોર ગોધરા હાઈવે જ ગણાય છે આને. તો હવે સાંજ પણ પડવા આવી છે અને આપણે પણ ગાડી કન્ટિન્યુ ધીમે ધીમે ચાલુ કરી દીધી. આગળ જઈને જોઈએ હવે કેમનો સફર રહેશે, ચા પાણી કરવા રોકાશું કે જમવાનું ક્યાં ગોઠવીએ છીએ એ રીતનું. કેમ કે ગાડી તો હવે મિત્રો ખાલી તો આજે કોઈ ચાન્સ થવાની જ નથી. ગાડી તો ખાલી સવારે ખાલી થશે, પછી ખાલી કરીને જ્યાં ભરવા જવાનું થશે ત્યાં જશું બીજે.
તો જોઈએ હવે આગળ જઈને કઈ રીતનો પ્રોગ્રામ કરીએ છીએ. બીજી એક ગાડી છે મિત્રો આ બાજુ મારા ભાઈબંધની, તો એને ફોન કરી જોઉં શું કહે છે, ક્યાં છે, જોઈએ હવે. તો જુઓ મિત્રો, આપણે પાછળ ગાડી રાખી હતી ચા પાણી કરવા માટે, અને ચા પાણી કરીને પાછી કન્ટિન્યુ વેતી કરી દીધી. તો જુઓ અત્યારે આપણે હાઈવે ઉપર ચાલ્યા જઈએ છીએ. તો મિત્રો હજી અહીંયાથી અમદાવાદ એકસો અઠ્યાવીસ કિલોમીટર બતાવે છે, શામળાજી એકસો ત્રેવીસ. તો કઈ નહીં, હવે આપણે તો પહોંચવાનું જ છે. અને આપણે મિત્રો આ માલ ભરે છે કે આપણે ખાલી કરવાનો છે સનાથલ. સનાથલની અંદર વેર હાઉસ છે, ત્યાં આનો માલ છે આ. તો ગાડી તો સવારે ખાલી થશે એટલે આપણે રાત્રે તો ગાડી જેતલપુર રાખી દઈશું, કેમ કે આપણે કાલે પણ ઘરે નતા ગયા, એટલે આજ તો ગાડી જેતલપુર જ રાખી દઈશું. તો ભાઈ જુઓ, આપણે કન્ટિન્યુ ચાલ્યા જઈએ છીએ અને પાછળ આપણે ગાડી રાખી હતી જમવા માટે, તો આપણે જમવાનો કાર્યક્રમ પતી ગયો અને હવે ગાડી રનિંગ કરી દીધી છે. તો મિત્રો હવે સીધે સીધા ચાલ્યા જઈએ. તો જુઓ મિત્રો, અત્યારે આપણે કન્ટિન્યુ જમીને ત્યાંથી ચાલ્યા જ આવીએ છીએ અને અત્યારે જસ્ટ આપણે પહોંચવા આવ્યા છીએ પીઠાઈના ટોલ નાકે, જે પીઠાઈ ટોલ પ્લાઝા કહેવાય ત્યાં પહોંચ્યા છીએ. જો આ છે પીઠાઈ ટોલ પ્લાઝા. અને મિત્રો રાતનો આપણે ગાડીનો ઇન્ટરવ્યુ કંઈક આ રીતે આવે છે અને રાતનું કંઈ બહારનું બરાબર દેખાતું નથી, એટલે પછી આપણે કંઈ એવો બહુ શૂટિંગ કર્યું નથી, મોટું મોટું બતાવવાની કોશિશ કરું છું. તો પહેલાં તો હવે આપણે આ ટોલ પાર કરીએ અને ટોલ પાર કરીને વધીએ આગળ. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા ઓઢવ ચોકડી. અને મિત્રો રાતનો ટાઈમ હતો એટલે બધું શૂટિંગ બરાબર ઉતરે એવું નહોતું આપણા ફોનથી, એટલે જો મોટું મોટું બતાવવાની કોશિશ કરી છે. તો આપણે આવી ગયા ઓઢવ ચોકડી અને અહીંયાથી લઈ લઈશું ખાલી સાઈડ. આ રસ્તો સીધો જતો રહ્યો અમદાવાદ સિટીમાં, જો, અને આપણે લઈ લઈશું આ બાજુ. તો મિત્રો જો આપણે આવી ગયા રિંગ રોડ ઉપર આપણા અમદાવાદ. અને જો આપણે રાતને રિંગ રોડની ઝલક જુઓ તમે, બધા કોમ્પ્લેક્સો લાઇટોથી ઝર ઝરહરી રહ્યા છે.
અને આ છે આપણે અમદાવાદ રિંગ રોડ. રાતનું રિઝલ્ટ કેવું આવે છે કમેન્ટ કરીને જણાવજો. તો આગળ હવે આવશે મિત્રો આપણે રામોલ ટોલ પ્લાઝા. તો રામોલ ટોલ પાર કરી ત્યાં ગાડી રાખીશું દસેક મિનિટ. આપણે ટાયર પણ ગરમ થઈ ગયા છે, એટલે ત્યાં આગળ ચા પાણી પી, કાચ બાચ સાફ કરી પછી આગળ વધશું. તો જુઓ મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા રામોલ ટોલ પ્લાઝા ઉપર. રામોલ ટોલ પ્લાઝા ઉપર ટ્રાફિક ચાલે છે. ત્યાંથી કઈ લાઈનમાં લોકો નાખે છે એ જ ખબર નથી પડતી. ટોલ ઉપર પહોંચી ગયા મિત્રો, અને ટોલ પાર કરીને આપણે ગાડી રાખવાની છે ચા પાણી કરવા માટે. પછી આપણે ચા પાણી કરીને વધીશું આગળ. તો મિત્રો, ટોલ તો કપાઈ ગયો આપણો. હવે અહીંયા ક્યાંક રાખ્યા સાઈડમાં અને ચા પાણી કરી ટાયર ઠંડા કરીને નીકળીએ આગળ. કાચ પણ સાફ કરવાનો થઈ ગયો છે, તો અહીંયા રાખી દઈએ સાઈડમાં. તો ફાઇનલી મિત્રો, જો મસ્ત ચા પાણી કરીને નીકળી ગયા આપણે. અને અહીંયા આપણે પહોંચવા આવ્યા છીએ રામોલની આગળ, જે આપણે આ ગતરાડ બાજુ રસ્તો જાય ત્યાં. તો મસ્ત ચા પાણી કરી દીધા. અહીંયા ચા એક નંબર બનાવે છે, એટલે ચા પણ પીવાઈ જાય અને આપણે કાચ પણ મસ્ત સાફ કરી દીધો. તો હવે અહીંયાથી નીકળીએ કન્ટિન્યુ. જે આપણી જર્ની બાકી છે લગભગ પાંત્રીસ એક કિલોમીટર છે, તો હવે નીકળીએ આપણે. તો જો મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા હાથીજણ સર્કલ. રાતનો નજારો કંઈક સર્કલનો આ રીતનો આવે છે. તો મિત્રો, આપણે કન્ટિન્યુ ચાલ્યા જઈશું અને આપણે ગાડી તો ખાલી થશે સવારે, એટલે અત્યારે આપણે ગાડી મૂકી દઈશું પાર્કિંગમાં, પછી ખાલી કરવા જઈશું સવારે. કેમ કે અમે બે દિવસથી ઘરે નથી ગયા, એટલે આપણે આજે તો ગાડી પાર્કિંગમાં રાખીને જતા રહીશું ઘેર અને ગાડી ખાલી કરવા જઈશું સવારે ગોડાઉને. કેમ કે અમે ગોડાઉન બધા દસ વાગે જ ખુલે મિત્રો, એટલે ત્યાં વહેલું જઈને કોઈ મતલબ નથી. એટલે ઘરેથી શાંતિથી સવારે આઠ નવ વાગે જાગે, નહીં ધોય, દસ વાગે ચા નાસ્તો કરીને પછી જઈશ ખાલી કરવા.
પછી ખાલી કરે એટલે ત્યાંને બીજી ટ્રીપ ભરીશું આપણે માર્ટિન કે લોકલ જે આવે એ. તો કહીને મિત્રો, આ સાથે જ આપણે આ વિડીયોને કરીએ અહીંયા પૂરો. મળશું બીજા એક નવા વિડીયોમાં નવી ટ્રીપ સાથે. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય મેલડીમાં.